નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મરચાનું અથાણું. આ ઇન્સ્ટન્ટ મરચાનું અથાણું કેટલા દિવસ સુધી સાચવી શકાય છે અને કઈ રીતે બને છે તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી ઇન્સ્ટન્ટ મરચાનું અથાણું. લીલા મરચાંનું અથાણું બનાવવા માટે અહીં મેં દોઢસો ગ્રામ લીલા મરચાં લીધા છે. લીલા મરચાંને ધોઈ લીધા છે અને હવે આપણે કટિંગ કરીશું. આ મરચાંને આપણે આ રીતે ઉપરનો ડીંટીઓ કાઢી અને ત્યાર પછી આ બી કાઢી નાખવાના છે બધા જ. અને બી કાઢ્યા પછી આ રીતે આપણે ગોળ શેપમાં કાપવાના છે. આ રીતે ઉપરનો ભાગ કાઢી નાખવાનો અને આ રીતે ચપ્પુની મદદથી બી કાઢી નાખવાના. થોડી ઘણી જો તીખાશ હોય ને તો એ પણ નીકળી જાય. અને આમ પણ બી હોય તો અથાણામાં ના સારા લાગે આ ઇન્સ્ટન્ટ અથાણામાં, એટલે ઘણાને પસંદ હોય છે તો રાખવાના, પણ બી હશે તો નહીં સારું લાગે. આ રીતે આપણે મરચાંને આ શેપમાં કાપી લેશું. મરચાંને રાઉન્ડ શેપમાં કાપ્યા પછી હવે આપણે બીજી તૈયારી કરીએ. ઇન્સ્ટન્ટ મરચાંના અથાણા માટે હવે આપણે મસાલો તૈયાર કરીએ. તેના માટે મેં પેન ગરમ કરવા મૂક્યું છે. તેમાં એડ કરીએ આપણે અડધી ચમચી મેથી દાણા, એક ટેબલ સ્પૂન જીરું, બે ટેબલ સ્પૂન વરિયાળી. ત્રણેય વસ્તુને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ. અહીં શેકાતા શેકાતા મસાલાની સુગંધ આવી જાય એટલે આપણે મસાલા શેકાઈ ગયેલા છે સમજવાના. ચટકવાનો પણ અવાજ પણ આવશે, વધારે બાળવાના નથી. આ તબક્કે આપણે હવે એડ કરી દઈએ ત્રણ ટેબલ સ્પૂન રાઈના કુરિયા અને ગેસને આપણે બંધ કરી દઈએ. બંધ ગેસ પર આપણે ચલાવીએ એટલે રાઈના કુરિયા એ રોસ્ટ થઈ જશે અને ગરમ થઈ જશે. આ રીતે થોડીવાર ચલાવી લીધા પછી આપણે તરત જ બીજા વાસણમાં ઠંડા કરવા માટે ટ્રાન્સફર કરી દઈએ. શેકેલો મસાલો થોડો ઠંડો થાય એટલે આપણે મિક્સર જારમાં એડ કરી અને દરદરું પીસી લઈએ. પલ્સ મોડ પર પીસી લેશું.
પલ્સ મોડ પર ચાલુ બંધ ચાલુ બંધ કરીને બે વખત મેં મસાલાને પીસી લીધો છે. જો મસાલો દરદરો રાખવાનો છે, સાવ એકદમ ફાઇન પાવડર કરવાનો નથી. અથાણા માટેનો મસાલો ઠંડો થઈ રહ્યો છે ત્યાં સુધી આપણે તેલ ગરમ કરી લઈએ. અહીં મેં બે ચમચા તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેલ સિંગ તેલ લેવાનું છે. આ અથાણું છે એ સિંગ તેલમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે છતાં પણ જો તમે સિંગ તેલ ન વાપરતા હો તો બીજું તેલ પણ ચાલે, પણ જો ઘરમાં સિંગ તેલ હોય તો એ જ યુઝ કરવાનું. તેલને આપણે ગરમ કરી લઈએ. મરચાંના અથાણા માટેનો હવે આપણે હવે જ કે મસાલો તૈયાર કરીએ. સૌ પહેલાં આપણે જે પીસેલો મસાલો છે તે બધો એડ કરી દઈએ. એક ચમચી મીઠું એડ કરી દઈએ, બે ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, એક ચમચી ધાણા જીરું, એક નાની ચમચી હળદર, ઉપરથી બે ચમચી હિંગ એડ કરી દઈએ. અને ત્યાર પછી તરત જ આપણે ગરમ કરીને રાખેલું તેલ ઉમેરી દઈએ. તેલ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ અને તરત જ આપણે બે મિનિટ માટે ઢાંકીને રાખી મૂકીએ. બે મિનિટ પછી આપણે ખોલીએ. આ રીતે કરવાથી મસાલાની સુગંધ અંદર જ રહેશે. ખુલ્લું રાખીશું ને તો મસાલાની જે વઘારેલો મસાલા વઘાર્યા પછી જે સુગંધ હોય ને એ બહાર નીકળી જાય, એને બદલે અથાણામાં એકદમ સરસ સુગંધ આવે. આ રીતે કરીએ ને તો ફરીથી સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને હવે સમારેલા મરચાં એડ કરી દઈએ. સમારેલા મરચાં એડ કર્યા પછી મસાલાને આપણે મરચાંની અંદર કોટ કરી લઈએ. જુઓ કેટલું સરસ અથાણું તૈયાર થયું છે. ભરવાની ઝંઝટ વિનાનું અને દેખાવમાં ભરેલું લાગે તેવું જ આ અથાણું તૈયાર થયું છે મરચાંનું. જુઓ, અને સ્વાદમાં તો એટલું સરસ છે કે રોટલી, ભાખરી, પરાઠા, દાળ ભાત કે ખીચડી સાથે ખાઈ શકાય તેવું બને છે. અને આ અથાણું દસ દિવસ સુધી સ્ટોર કરીને ફ્રીજની અંદર રાખી શકાય છે, બગડતું નથી. એ તાજે તાજું બનાવી લેવાનું દસ જ દિવસનું. અથાણા માટે અત્યારે મરચાં તો આવે જ છે અને દરેક સિઝનના મરચાં મળતા જ હોય છે, તો આખું વરસ ખાઈ શકાય. આ રીતે બનાવી બનાવીને દસ બાર દિવસ માટે એને બનાવી લેવાય અને ફ્રીજમાં રાખી દેવાય. ત્યાર પછી હવે ઉમેરીએ આપણે એક લીંબુનો રસ અથવા વિનેગર.
તૈયાર થઈ ગયું છે લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. તૈયાર થઈ ગયા પછી આપણે કાચના બાઉલમાં લઈ લઈએ. જુઓ કેટલું સરસ અથાણું બનીને તૈયાર થયું છે. ભરેલું ન હોવા છતાં ભરેલા મરચાં જેવું જ અથાણું તૈયાર થયું છે અને સ્વાદમાં તો એટલું બેજોડ છે કે ખાવાનું બધા પસંદ કરશે અને મરચાં મોડા છે એટલે દરેક લોકો ખાઈ શકશે. લીલા મરચાંના આ ઇન્સ્ટન્ટ અથાણાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.